રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કપાસનું બિયારણ કયું કયું આવ્યું છે અને કેવી જમીનમાં કરવું જોઈએ, આગતરું તમારે કરવું છે તો કઈ વેરાયટી કરવી જોઈએ, તો આપણે એ વિડીયો વિશેની આપણે માહિતી આપીશું. એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખેડૂત મિત્રો, જો આપણે આ રીતનો વિડીયો આવતો હોય છે, બરાબર છે, હાંજે આપણે 7 વાગે વિડીયો મૂકીએ છીએ. અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે અને આમ કચ કચાવીને દબાવી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને આ ટંકોરી છે, આ ટંકોરી દબાવી દેવાની અને અહીંયા એલો આપી દેવાનું, એટલે હું 7 વાગે અહીંથી વિડીયો વેતો કરું, તમને મોકલું તો સીધો 7 વાગે તમારા ફોનમાં આવી જાય, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે કપાસની વેરાયટી કઈ કઈ હાજરમાં છે અને તમારે ઓરવીન કરવી હોય તો કઈ વેરાયટી તમે કરી શકો. એ પહેલા આપણે જે કાંઈ દવાની, બિયારણની કે ખાતરની માહિતી આપીએ છીએ ખેડૂત મિત્રો, એ બધી જ વેરાયટી તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે, તમારા નજીકમાં મળી રહેશે આરામથી. તો આપણે જે દવાની માહિતી આપીએ છીએ, કહીએ છીએ કે તમારા નજીકના વિસ્તારમાંથી મળી રહે તમારે, પણ એ છતાં પણ જે ખેડૂત મિત્રો બહાર ગામથી તળાજા મારી દુકાને લેવા માટે આવે છે અને મને આશીર્વાદ આપે છે, એ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. જેમ કે આજે વલભીપુરથી સૈયદ મોહસિનભાઈ ઉમર મિયાભાઈ આવ્યા હતા, બરોબર, એ સાગર 301 ના 3 પેકેટ અને તિલકના 2 પેકેટ લઈ ગયા. મોરબીથી પટેલ ચંદુભાઈ રતિલાલભાઈ હતા, એ તિલકના આ સાગર તિલક છે, બરોબર, આ તિલકના 10 પેકેટ લઈ ગયા હતા અને સાગર 301 ના 10 પેકેટ લઈ ગયા હતા. તો જે ખેડૂત મિત્રોને સાગર 301 લેવાનું હતું, જે ખાલી થઈ ગયું હતું, બરાબર છે, એ પાછું ફરીથી આવી ગયું છે. તમ તારે તમારી જે કાંઈ જરૂરિયાત હોય એ પ્રમાણે તમ તારે ખરીદી કરી લેજો, આપના વિસ્તારમાં પણ તમ તારે મળી રહેશે. પછી મેક્સકોટની એ 4 બોટલ લઈ ગયા કે ભાઈ આપણે ખડ ઉગવા જ નથી દેવાનું થતું પહેલેલી રીતે, બરાબર છે. બીજું કે આ આપણે સણોસરાથી આવ્યા હતા મનસુખભાઈ ખોડાભાઈ ભલાણી નોંગણવદર ગામથી, બરોબર, એ પણ તમને કોઈ સાગર 301 તિલક અને ભરોસા લઈ ગયા છે. પછી મુકેશભાઈ કલ્યાણભાઈ કથેરી આવ્યા હતા સાવરકુંડલાથી, બરાબર, એ પણ 301 ના 10 પેકેટ લઈ ગયા છે. પછી મૂળીથી કાનજીભાઈ છગનભાઈ સુતરિયા છે, બરાબર છે, એ પણ સાગર 301 ના 3 પેકેટ લઈ ગયા છે. પછી બોટાદથી નિરેશભાઈ અર્જણભાઈ આવ્યા હતા, બરાબર છે, એ સાગર 301 ના 26 પેકેટ, પુષ્કરના 17 પેકેટ અને સાગર 301 વાહેલી પાછા 10 પેકેટ લઈ ગયા કે ભાઈ હવે અમારે આ વેરાયટી કરવી છે, એટલે ટોટલ 36 પેકેટ લઈ ગયા છે સાગર 301 ના અને પુષ્કરના લઈ ગયા છે 17 પેકેટ, બરાબર છે. અને 22 બોટલ ને મહેમાન, 22 બોટલ લઈ ગયા છે મેક્સકોટની, કે ભાઈ અમારે તો અમે તો પોરે રહી ગયા હતા કે આ વસ્તુ લેવામાં, અમારો ડેમો તો હતો તે પણ પોરે અમે રહી ગયા હતા, બરોબર છે. પછી જામનગરથી કાંતિભાઈ પૂંજાભાઈ જમાદાર છે, બરાબર છે, એમને પણ સાગર 301 ના 5 પેકેટ, પુષ્કરના 2 પેકેટ અને તિલક કપાસના 3 પેકેટ છે, બરોબર. દામનગરથી છે રમેશભાઈ પરસોત્તમભાઈ, બરાબર છે, એમનું પણ સાગર 301 5 પેકેટ અને વળી પાછું 1 પેકેટ અને માહિતી લખ્યું કે હવે કે એક પેકેટ હાટો થઈને હું બીજો અખતરો કરવો, એક હારે એક ને એક વસ્તુ આપણે લઈ લે, એક લઠ્ઠો થઈ જાય એમ. પછી ગારિયાધારથી વિશાલભાઈ અશોકભાઈ ખેણી છે, પરવડી વાળા, બરોબર, એમનું સાગર 301 થઈ ગયું. સાગર 301 વિશાલભાઈનું 19 પેકેટ છે, 19 પેકેટ, બરોબર છે. હું કહું છું મારા બાપ કે આ બધા જ કપાસની વેરાયટીઓ અમે તમને જે કહી છે કે ભાઈ ન્યુઝીવીડીનું આશા રાજા ને ભક્તિ છે, બરાબર છે, કે સંકેત છે, કે પછી શેરાટ છે, કે 75 76 છે, કે પછી પ્રભાતસિંહનું નવાબ છે, રુદ્રા છે, એટીએમ છે, જાદુ છે, આ જેટલી સારી વેરાયટીઓ છે, જેટલી સારી વેરાયટીઓના અમે તમને નામ આપ્યા છે. રાશિ કંપનીનું સ્વિફ્ટ હોય તો ભલે, મેજિક હોય તો ભલે, નિયો હોય તો ભલે, 659 હોય તો ભલે, આ વેરાયટી સારી છે, તમારા નજીકના વિસ્તારમાં તમને મળી રહેશે, બરાબર. પણ છતાંય તમે જો તમ તારે મારી પાસે લેવા આવતા તો હું ના નથી પાડતો, પરંતુ તમારે બહુ લાંબો ધક્કો થાય એટલા માટે અમે તમને કહેતા હોય છે, કારણ કે આપણે ક્યારેય એવો અમારો આગ્રહ નથી હોતો કે તમે સ્પેશિયલ અમારી પાસે તમ તારે તમે લેવા આવો, પરંતુ તમે જે લેવા આવો છો, અમને પ્રેમ કરો છો, અમને આશીર્વાદ આપો છો, એ તમારી મહાનતા છે, તમારી મોટપ છે. પછી હરસુરભાઈ અર્જનભાઈ પીપળિયા છે, એ આપણે જે દવાની માહિતી આપી હતી કે ભાઈ મુંડા તમારે લાગે જ નહીં, બરાબર છે, તો સિટ્રમ માટેની દવા રાજકોટથી તમને કોઈ લઈ ગયા હતા, બરોબર છે. પછી છે જુનાગઢ શક્કરબાગ ભરતભાઈ બાબુભાઈ દોમડિયા, એમનું હતું તિલક 3 પેકેટ અને મેક્સકોટ 3 પેકેટ. તિલક કપાસ છે, બરાબર, એ મોટા ઝીંડવાની વેરાયટી છે, મોટામાં મોટું ઝીંડવું થાય એની આ વેરાયટી છે. પછી મુંગટની જે આપણે ગઈકાલે વાત કરી હતી, મુંગટનું પણ મોટામાં મોટું ઝીંડવું થાય છે, બરોબર છે. 6 6.5 ગ્રામનું ઝીંડવું થાય, હારી હાસવણ હોય તો તમે તારે 7 ગ્રામ સુધી પણ પહોંચી શકે છે, પરંતુ એમાં દેશી ખાતર હોવું જરૂરી છે, લોટકી ભોં હોવી જરૂરી છે, તો આ એક વધારે આપણને એમાં લાભ મળે છે. પછી શ્રી હરિ મેટલથી છે, એમને પણ સાગર 301 ના 5 પેકેટ અને પુષ્કરના 3 પેકેટ લઈ ગયા છે. રાજકોટ શ્રી હરિ મેટલ છે. પછી બગસરાથી હરસુરભાઈ વલ્લભભાઈ ગોંડલિયા છે, એમનું પુષ્કર 4 પેકેટ અને 4 પેકેટ સાગર 301 હતું. પછી દામનગરથી ડાયાભાઈ લાલજીભાઈ લાઠિયા છે, એમનું સિટ્રમની 3 બોટલ હતી અને સાગર 301 કપાસના 8 પડીકા હતા. કેટલા? 8 પડીકા. અને આપણે શું કહેવાય મુંડાની અને ફૂગની દવા છે એક સાથે હતી. અને હું કહું છું કે આ બધી વસ્તુ કંપનીની આવે છે, તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે તમ તારે. પરંતુ છતાં તમ તારે આ ગરમીમાં તમે ધક્કો ખાવશો એ મારા માટે ગર્વની વાત છે. તમે જે આશીર્વાદ આપો છો એ મારા માટે ખૂબ જ મહત્વના છે. પછી જાડેજા પ્રદીપસિંહ બાપુ છે, બરોબર છે, તો એમને સાગર 301 ના 5 પેકેટ લઈ ગયા છે જામજોધપુરથી. પછી અમરેલીથી ચિરાગભાઈ જગદીશભાઈ છે, ગામ મેળી, બરાબર છે, તો એમનું સાગર તિલક, આપણે જે તિલક વેરાયટી વાપરીને એ મોટા જીંડવાની વેરાયટી, આ 10 પેકેટ છે. પછી પુષ્કરના 10 પેકેટ છે અને મેક્સકોટની 5 બોટલ લઈ ગયા છે, બરાબર છે. આ મેક્સકોટ એટલા માટે આપણે કહીએ છીએ ખેડૂત મિત્રો કે આપણે જે પેન્ડીમિથેલિનનો ઉપયોગ કરી છે એની જગ્યાએ તમારે આનો ઉપયોગ કરવાનો છે. 22-25 થી પણ વધારે પ્રકારના નિંદામણોને ઉગવાની કોઈ માથાકૂટ જ નહીં, ના ઉગવા જ ન દે તમને કોઈ 1.5-2 મહિના સુધી, ત્યાં સુધી કે આપણે ઉપાધિ નહીં, આપણે ભજીયા બનાવીને ખાવાના, બાકી ઉગવા પણ કોઈ ના નામ નિશાન નહીં, બરોબર છે. પછી વલભીપુરથી છે પ્રતાપભાઈ રામસંગભાઈ સોલંકી, બરાબર છે, એમનું મેક્સકોટ છે 2 નંગ અને સાગર 301 કપાસ છે 3 પેકેટ અને મુંગટ કપાસ છે એના 2 પેકેટ. મુંગટની આપણે જે વાત કરી હતી ત્યાં મુંગટ કપાસ છે, બરાબર છે. પછી મોરબીથી છે નિલેશભાઈ ગામી, બરાબર છે, નિલેશભાઈ નો કપાસ છે પુષ્કરના 5 પેકેટ છે, ગાંધીવમ કપાસ છે એના 5 પેકેટ છે અને સાગર 301 છે, બરાબર, એના 10 પેકેટ છે. તમ તારે આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ ખેડૂત મિત્રોના મિત્રો હોય તો પૂછી લેવાનું ભાઈ નિલેશભાઈ સાચી વાત છે, તમ તારે તમે લઈ આવ્યા તો કે હા તમને સાચું જ કહેશે, બરાબર છે. પછી ભેસાણથી છે જમનભાઈ જયરામભાઈ સાવલિયા, બરોબર, એનું સાગર 301 છે 5 પેકેટ. પછી રાજકોટથી છે હરસુરભાઈ અર્જુનભાઈ, પાછું તમને કોઈ એનું તિલક કપાસ છે 5 પેટી અને મેક્સકોટ 3 બોટલ છે. આ મેક્સકોટ છે અને આ તિલક કપાસ છે, આ પણ એમને વેરાયટી આવડી આ તિલક કપાસ છે, મોટા ઝીંડવાની વેરાયટી, અર્લી વેરાયટી અને મોટા ઝીંડવાની વેરાયટી છે, એ પણ તમને કોઈ 5 પેકેટ લઈ ગયા છે. પછી છે રાજકોટથી દીપકસિંહ જાડેજા, દીપક બાપુ જય માતાજી, બરાબર છે, તો એમનું સાગર 301 છે 4 પેકેટ અને તિલક છે 4 પેકેટ, એટલે કે સાગર 301 આવડવા અને તિલક આવડી આ વેરાયટી છે, બરાબર. મને તો એવું લાગે છે કે જે ગયા વર્ષના ખેડૂત મિત્રોએ બીજી વેરાયટીઓ કરવાની ગણતરી હતી એની કરતા પણ વધારે આ વર્ષે વેરાયટી સારી પસંદગી કરી છે. અને ગયા વર્ષે જે ખેડૂત મિત્રો, આ બધા ખેડૂત મિત્રો છે, ગયા વર્ષે એમને કાળા બજારમાં મળતી વેરાયટીઓ લીધી હતી અને સુપર ડુપર ફ્લોપ ગઈ એને, અને આ વેરાયટીઓ અમારા તળાજા તાલુકાના વિસ્તારમાં થયેલી હતી. આપણે ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે ખેડૂત મિત્રોના, બરાબર, મોબાઈલ નંબર પણ આપેલા છે, તમે એને વાત કરી શકો, તમારે કેવી જમીન હતી, કેવું પાણી હતું, બરાબર છે. તો આપણે વાત કરીશું કે જે ખેડૂત મિત્રોને આગતરું વાવેતર કરવું હોય, માનો કે આજની તારીખ છે 30/4, એટલે કે ચોથો મહિનો પૂરો થઈ ગયો એપ્રિલ મહિનો, હવે સીધો મે મહિનો આવશે, પાંચમો મહિનો આવશે અને 10-12 દિવસ કે 15 દિવસ પછી જે ખેડૂત મિત્રોને આગતરું વાવેતર કરવું છે એ ખેડૂત મિત્રો ખાસ તમે મુંગટ કપાસનું વાવેતર કરી શકો છો, બરાબર? મુંગટ કપાસનું વાવેતર કરી શકો છો, મોટા ઝીંડવાની વેરાયટી છે. અને સાગરનું 301 ની પણ તમે વેરાયટીનું વાવેતર કરી શકો છો. આ બેની ખાસિયત એવી છે કે જે જગ્યા પરથી સાપુ ખરી ગયું હોય ત્યાંથી પાછું સાપુ નવું બેસી તો જાય છે, પણ એ પાછું એવું ને એવું કઠણ હજળ પાણા રેખો ને વજનદાર થાય છે અને રોગ પ્રતિકારક સામે બહુ સારી એવી આ બંને વેરાયટીઓ છે, બરાબર છે? અને ઉનાળામાં પણ સારી એવી વેરાયટીઓ અત્યારે તમે સોંપશો તો એમાં પણ સારો એવો ગ્રોથ તમને જોવા મળશે. પરંતુ ખાસ એટલું યાદ રાખવું કે અતિશય બહુ ગરમી પડતી હોય ને ત્યારે 5 દિવસ આપણે જાળવી જવું કપાસ સોંપવાનું, કારણ કે અત્યારે હીટવેવની આગાહી એમથી આપેલી છે, બરાબર છે? પ્રોબ્લેમ શું થશે કે એક તો લાઇટ બાઇટ નહીં હોય, પાણી પાવાનું મોડું થઈ ગયું હોય, કંઈક બહાર જવાનું થયું હોય તો કપાસ તાલી જાય, તાપી જાય. એની કરતા કદાચ 15 દિવસ સોંપવાનો હોય એની જગ્યાએ કદાચ તમે 5 દિવસ વધારે લેટ કરો તો વધારે સારું. જે ખેડૂત મિત્રોને ખાસ કરીને ખડની રામાયણ રહેતી હોય, નિંદામણ કહેતા હોય, ઘાસ કહેતા હોય, કચરું કહેતા હોય, ખવલું કહેતા હોય, એવી જે ખેડૂત મિત્રોને રાહત પ્રોબ્લેમ રહેતો હોય એવા ખેડૂત મિત્રોને તો ખાસ મેક્સકોટનો ઉપયોગ ખેડૂત મિત્રો કરવાનો કરવાનો કરવાનો. તમે જ્યાંથી વર્ષોથી દવા લ્યો છો, વર્ષોથી બિયારણ લ્યો છો, વર્ષોથી ખાતર લ્યો છો, એવા જ વેપારી મિત્રને મારો વિડીયો અડધો પડતો મૂકી અને સીધો ફોન કરવાનો કે ભાઈ મારે પાયનાનું મેક્સકોટ જે આવે છે એ આ વર્ષે લેવાનું છે. પેન્ડીમિથેલિન અમે વાપરતા હતા, એમાં આપણને 10-12 પ્રકારના નિંદામણ નહોતા નીકળવા દેતા, મહિનો દિવસ રાહત રહેતી હતી. હવે આ જે આવ્યું છે મેક્સકોટ, બરાબર, એ આપણને કમસે કમ 22-25 પ્રકારના નિંદામણોને જો ઉગવા જ ન દે 1.5-2 મહિના સુધી, તો 1.5-2 મહિનામાં આપણે એના પાળે બાંધી તમને કહું, બરાબર છે? અવડો અવડો કપા થઈ જાય, નાઈ ક્લાસ ખાતર બાતર વાવીને તમને કહું ઓહો રેડી પા બાંધી આપણને. અને ભલે ને તમ તારા ઝમઝમાટે બોલાવતો વરસાદ, આખું ગામ ભલે દાડિયા ગોતે, દવા ગોતે, એ પણ એ વખતે કાંઈ કારી ફાવે નહીં, કારણ કે ચાલુ વરસાદે હેલી મન્નાની હોય, નો દાડિયા કામ કરવા આવે, નો તમે બળજિયા એકો, નો ટ્રેક્ટર રાખી એકો, નો તમે એમાં દવા છાંટી એકો, એવા સમયની માલિપા તમારે આ વસ્તુ કામ આપે, બરાબર છે? એટલા માટે અમે ખેડૂત મિત્રો કહીએ છીએ કે મેક્સકોટનો ઉપયોગ ફરજિયાત કરવાનો. પરંતુ જેમને ડ્રીપ ઇરિગેશન કરેલી છે એવા ખેડૂત મિત્રોને ખાસ ધ્યાન રાખવાનું કે પેલા તમારે ખાતર આપણે વાવવાનું હોય કે નાખવાનું હોય, સામય નાખી દેવાનું, પછી કપાસિયા સોંપી દેવાના, પછી તમારે મેક્સકોટ છાંટી દેવાનું ઉપરથી પંપ 80 ml નાખી, અને પછી તમારે લાગત સાહ પાઈ દેવાના, એટલે જેથી કરીને એનું લેયર બંધાઈ જાય. જેમને ડ્રીપ ઇરિગેશન છે એમને ઘડીકમાં લેયર બંધાય નહીં. એટલા માટે કહી છે કે ખાસ ખેડૂત મિત્રો પેલા છે ને એક લાગત એક વખત પાઈ ગયો ને પછી તમારે ડ્રીપ પાથરી ગયો તમ તારે, એટલે એનું હરખું લેર બંધાઈ જાય, કઠણ લેર બંધાઈ જાય, એટલે તમારે 1.5-2 મહિના સુધી કાંઈ ઉપાધિ નહીં, કોઈ ટેન્શન નહીં, કોઈ માથાકૂટ નથી. બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો આપણને ભાવનું પૂછતા હોય છે કે આનો ભાવ શું છે, તો અમે ખેડૂત મિત્રો ખાસ તમને કહી દઈએ કે આ એક 800 ml ની બોટલ છે. એક 800 ml ની બોટલ તમને 2 એકર જમીનની માલિપા એટલે કે 80 ગુઠા જમીન સુધીમાં થઈ રહે, એટલે કે 1 વીઘાની માલિપા તમારે જેનો ખર્ચો આવે છે એ ખર્ચો તમારે ગણવાનો 400 થી 450 રૂપિયા પ્રમાણે. બરોબર. એને પછી તમારે હિસાબ કરી નાખવાનો કે મારે કેટલા વીઘા જમીન છે ને કેટલું મારે જોવે છે. તમ તારે ઘણા ખેડૂત મિત્રો આવે છે એમ કે છે કે ભાઈ અમારે તો કપાસે લેવો છે અને આ ખડની દવાઈ લેવી છે, પછી કાંઈ ઉપાધિ કરવાની નથી થતી. તો ખરેખર ખેડૂત મિત્રો એમ જ કરાય કે પેલા ખડની દવા હારો લઈ લેવાય, કપાસનું બિયારણ લઈ લેવાય. જે ખેડૂત મિત્રોને સાગરનો કોઈને કપા લેવો હોય, એટીએમ લેવો હોય, જાદુ લેવો હોય, તિલક લેવો હોય, મુંગટ લેવો હોય, ભરોસા કે ગાંડીએમ લેવો હોય તમ તારે તો 100% તમ તારે મારું સરનામું છે Neelam agro chemical, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે. તમ તારે નીલમ એગ્રો કેમિકલ તળાજા ખેતી કા સાગર બંને બોર્ડ મારેલા છે. તળાજામાં ગળતા એક બીજી દુકાન આવે છે આપણી, જ્યાં મારાથી મોટા ભાઈ બેઠા હોય છે, ના નીલમ એગ્રો કેમિકલ લખેલું હોય છે. અલ્પેશભાઈ છે, મારી પાસે આમ ચશ્મા ટંગાવેલા છે અને થોડી ટાઈલ પડી ગયેલી છે. બરોબર છે, મારે ટાઈલ પડી જવાની છે, એમાં કઈ ઉપાધિ નથી. બરાબર છે, પણ એમને ટાઈલ પડી ગયેલી છે, તમને તરત ઓળખાય છે, ચશ્મા પહેરેલા છે અને મારી કરતા છે ઊંચા છે, હું છે બાંઠિયો છું. બરાબર છે, એ તમ તારે ઊંચા છે અને ભૂપત બાગની બાજુમાં છે. તમે તારે પેલા અંદર ગળતા બગીચો આવે, બગીચાથી આગળ આવો, બરોબર છે, એટલે પાવભાજી વાળા દુકાન આવે ને એની પડખે એક મકાન આવે, મકાનની સામે જ નીલમ એગ્રો કેમિકલ છે વ્યાયામ શાળામાં. બરાબર છે, નાથી તમ તારે લ્યો ને તો વાંધો નહીં, કારણ કે આ સરનામું એટલા માટે દીધું છે કે ના આવે ને એમ કે હિતેશભાઈ તમારી અહીંયા નીલમ એગ્રો છે ને, એમ કોઈ આગળ નીલમ એગ્રો છે, ઈ કોનું છે? એટલે ભાઈ તમ તારી મારું છે, મારી કરતા 2 વર્ષ વધારે એને અનુભવ છે. તમ તારે એમાં નાથી લ્યો તો કોઈ વાંધો નહીં તમ તારે, અને તળાજાથી તમ તારે લ્યો તોય કોઈ તમ તારે વાંધો નથી મારા બાપ તમ તારે. પરંતુ અમે કહીએ છીએ કે લગભગ લગભગ આ બધી જ વેરાયટીઓ કપાસની અને ખાતર કહીએ છીએ, દવા કહીએ છીએ, તમને બિયારણ કહીએ છીએ, એ બધા જ વિસ્તારની માલિપા મળી રહેશે. મારો વિડીયો પૂરો થાય એટલે તમારે ફરજિયાત તમારી જ્યાંથી દવા લ્યો છો, બિયારણ લ્યો છો, જેટલા તમારી પાસે એગ્રોવાળાના નંબર છે બધાને ફોન કરીને પૂછી લેવાનું, આવી ગયું કે નથી આવી ગયું, આવી ગયું કે નથી આવી ગયું તમ તારે. બરોબર છે, ન આવ્યું હોય તો લખાવી દેવાનું તમ તારે એમને, અને આવી ગયું હોય તો વહેલા તે પહેલાના ધોરણે તમારે પરચેસ કરી લેવાનું છે. ખાસ કરીને કોઈ પણ કપાસના ભાવ 860 રૂપિયા છે, ચાહે ગમે એવી ફાટી ગયેલી ડિમાન્ડ છે કે નહીં 301 ની, તોય 860 રૂપિયા છે. બરાબર છે, ફાટી ગયેલી ડિમાન્ડ કદાચ તિલકની છે ને તોય 860 રૂપિયા છે. ફાટી ગયેલી ડિમાન્ડ 301 આપણે શું કહેવાય એટીએમ ને છે ને તોય 860 રૂપિયા છે. ગાંધીવમની ડિમાન્ડ ફાટી ગઈ હોય ને તો 860 રૂપિયા છે. કોઈ કપાસના તમારે ખેડૂત મિત્રો 1000, 1100, 1200, 1500, 2000 દેવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે કોઈ પણ કપાસિયા સોંપશો, બરાબર છે, તમારે જમીનમાં નાખવા છે, કુપળ ફૂટવાની છે, ત્યાંથી બે પાંદડા કાઢવાના છે પેલા, પછી કપાસ મોટો થવાનો છે, એમાં તમારે ફૂલ આવવાનું છે, ફૂલમાં સાપો બનશે, સાપામાં ઝીંડવું બનશે, ઝીંડવું જયારે તળશે, જયારે ફાટશે ત્યારે અંદરથી બે જ વસ્તુ નીકળશે. ઈળની વાત નથી કરતો, બે જ વસ્તુ નીકળશે, એક કપાસિયો અને એક રૂ, બરાબર. કોઈ પણ કપાસ તમે કાળા બજારમાં કદાચ 1500, 2000માં, 3000માં લાવશો તો એમાં કાંઈ હોનાની ગાંગડી નીકળવાની નથી. જે વસ્તુની એમ કે આ વસ્તુની સોલ્ટેશન નથી મળવાની, કાંઈ વાંધો તમ તારે આપણે બીજી વસ્તુ કરશું, તમ તારે એમાં કાંઈ ઉપાધિ કરવાની જરૂર તમ તારે છે જ નહીં. કોઈ એમ કહેતું કે આ વસ્તુની અત્યારે બહુ સોલ્ટેશન, હવે આપણે આ ગમે ભાવે આપણે લઈ લઈ, ના ભાઈ ના, એ તો જણનારીમાં જોમ ન હોય તો હુયાણી શું કરે? આપણી આ કહેવત છે. આપણી જમીન હારી હોય, કરાળ હોય, તમે દેશી ખાતર નાખ્યું હોય, પાડાના કાન જેવી જમીન હોય, તમારી માવજત હારી હોય, ફૂગનાશક દવા તમે બે વખત ત્રણ વખત નાખી હોય અને તમે એનું સારું પોષણ આપ્યું હોય તો સારો કપાસ થવાનો જ છે. નબળી જમીન છે, હળવી જમીન છે, પાણી જેમનું મોળું છે, એમને હારી જમીન અને હારી માવજત કરતા 2-4 મણ 5 મણ કપા ઓછો રહેવાનો છે. પરંતુ દેશી ખાતરની હાર તો અમથી આવવાની નથી, એટલે બને ત્યાં સુધી દેશી ખાતરની વ્યવસ્થા કરવાનું રાખો. દેશી ખાતર ન હોય તો એરડીનો કોળ છે, લીંબોળીનો કોળ છે, સેન્દ્રિય ખાતર છે, ટાટાનું જીઓ ગ્રીન આવે છે, તમે એ નાખો. નકર પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું અન્નપૂર્ણા જે આવે છે એ અન્નપૂર્ણા એક વીઘે 30 કિલો લેખે નાખવાની હોય તમે રાખો. જો તમને અન્નપૂર્ણા તમ તારે ન મળતો મને કહેજો, તમ તારે તમારા વિસ્તારમાં નાઠે ડિલિવરી થઈ જાય, એ કંપનીનો નંબર આપું કે નહીં, બરાબર છે. એટલે કંપની વાળા સાહેબ તમને ના આજુબાજુમાં જે કાંઈ ડીલરશીપ હશે કે નહીં ત્યાંથી તમને મેળ કરી દે. દેશી ખાતર ન હોય તો ના વિકલ્પો છે આ બધા, બરાબર છે. હવે તમે દેશી ખાતર નાખો, તમે હળવી જમીન હોય કે મોળી જમીન હોય કે પાણી ખારું હોય કે ભાંભળું હોય મોળું હોય, બરાબર છે. હવે એમાં તમે દેશી ખાતર નાખો, તમે હારી માવજત કરો, બરાબર છે, તો ઓહો કપાસ આવવાનો છે. આ તો સોંપીને વયા જાવ ને હામું ન થાય તો હું મારા બાપનું કપાસ આવવાનું છે તો કાંઈ ન થાય મોટા ભાઈમાં. એટલે કહેવાનો મતલબ એમ છે કે સારી માવજત તમે કરશો તો કોઈ બી વસ્તુ સાવર છે. બાકી આપણા નસીબમાં લખેલી વસ્તુ છે, ઉપરવાળાએ નક્કી કરેલ છે કે કારે કોને કેવા સમયે અને કેટલું દેવું એ એના હાથની વાત છે, બરાબર છે. કાંઈ તમે કાળા બજાર દઈને વ્યા તો એ કઈ ખેડૂતને કઈ વીકે 100 મણ કપા નહીં છો, એ ખેડૂતને તે વીકે 30-35 મણ કપા છે. અને જેને 301 ના ગયા વર્ષે કંપનીએ ડેમો આપ્યા હતા એને તમને 35-40 મણ કપા છે, બરાબર છે. હવે જ્યાં પાણી ભરાય છે એવી જમીનની મારી પાસે કાળા બજારમાં લીધેલું છે એ વહી ગયું છે, અને નોર્મલ ભાવથી કદાચ ડેમો આપેલો છે ગમે એ કંપનીનો ગમે કપાસનો તો એ વહી ગયેલું છે. કારણ કે પાણી ભરાતું હોય એવા સમયની માલિકા એવી જમીનની માલિકા તો ગમે એ વસ્તુ નબળી રહેવાની છે, બરાબર છે. હું કદાચ ગમે એટલા સારા કપડા પહેરીને આમ નવો નવો ટકાટક લાગુ તો પણ મારા સ્વભાવમાં કે મારી જે ભાવના હોય એમાં કાંઈ ફેરફાર નથી થવાનો, બરાબર છે. પરંતુ જો તમને મારી વાત સારી લાગી હોય તો 860 રૂપિયામાં જ ખરીદી કરજો. જે કપાસની કાળાબજારી બોલવાની થતી હોય ને કહી દેવાનું નથી લેવાની થતો, આપણે બીજો કરવો છે તમ નકર મારે સિંગ કરી નાખવી, નકર સોયાબીન કરી નાખવાની, પણ કાળા બજારમાં થતો હોય એવી કોઈ વેરાયટી કરવાની થતી નથી, બરાબર છે. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો તમે બે ચાર ગ્રુપમાં શેર કરજો, નકર તમ તારે જય શ્રી રામ, જય જવાન, જય કિસાન તો કમેન્ટમાં લખજો. તે હું હિતેશ પટેલિયા, તળાજા, નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગરમાંથી મને રજા આપો. રામ રામ.